સાબરકાંઠાના ઈડરના ઓડા ગામની વિદ્યાર્થિનીને સાથે અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ દ્વારા હેરાન પરેશાન તેમજ એસટી બસમાં અપડાઉન કરતા શારીરિક છેડછાડ કરતા હોવાના પગલે વિદ્યાર્થિનીએ જીવન ટૂંકાવ્યું હતું અને મોતને વહાલું કર્યું હતું. જોકે પોલીસે આ મામલે બે વિદ્યાર્થીઓની સામે ફરિયાદ નોંધી હતી. તેમજ તપાસ દરમિયાન અન્ય ચાર વિદ્યાર્થીઓના નામ ખુલતા તમામની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વની વાત કરવામાં આવે તો સાબરકાંઠાના ઈડરના ઓડ ગામની હિંમતનગરમાં આવેલી રિદ્ધિ એજ્યુકેશન નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ મોતને ભેટી હતી, જેના પગલે પરિવાર દ્વારા સમગ્ર કોલેજ પરિસરમાં પણ ખળભળાટ મચ્યો હતો અને સર્જાયો હતો. જોકે આ મામલે ફરિયાદ નોંધાતા જાદર પોલીસે વિદ્યાર્થીની સાથે અપડાઉન કરનારા અન્ય સાથી અભ્યાસ કરનાર મિત્રો તેમજ કોલેજ પરિવાર સામે પણ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસને અન્ય ચાર વિદ્યાર્થીઓના નામ ખુલ્યા, જે તમામની અટકાયત કરી પોલીસે વધુ તપાસ કરવા માટે પ્રયત્નો કર્યા છે અને તેઓને કોર્ટમાં રજૂ કરાયા છે. જોકે મૃતક વિદ્યાર્થીનીને મામલે મૃત્યુની દુષ્પ્રેરણા બદલ બે વિદ્યાર્થીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. તેમજ જાદર પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ અન્ય ચાર નામ ખુલતા પોલીસે તમામની અટકાયત કરી છે. સાથોસાથ અન્ય બે વિદ્યાર્થીઓની અટકાયત હજુ બાકી છે, ત્યારે આવનાર સમયમાં અન્ય બે વિદ્યાર્થીઓની પણ તપાસ હાથ ધરાઈ છે. જોકે પોલીસ અન્ય બે વિદ્યાર્થીઓની અટક કરી તેમને પણ કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ હાથ ધરશે. અભ્યાસકાળ દરમિયાન કોલેજમાં જતા આવતા એસટી બસોમાં થયેલી પજવણીથી નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે હવે કોલેજમાં અપડાઉન કરનારા અન્ય વિદ્યાર્થીઓમાં પણ સામાન્ય પજવણી કરનારા વિદ્યાર્થીઓ માટે આ કિસ્સો સબકપાત્ર છે તે નક્કી જ છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગત આઠ તારીખના રોજ જાદર પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્પ્રેરણનું ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં હેતલબેન કરીને એક વિદ્યાર્થીની હતી નર્સિંગ કોલેજની, એણે એસિડ પીને આપઘાત કરેલો હતો. જે અનુસંધાને જે મરણ જનાર છે એના ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી હતી. જે અનુસંધાને અમારા જાદર પોલીસ ગુનાની તપાસ કરતી હોય, એમાં ગઈકાલે કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેના નામ છે પ્રિન્સ પરમાર, જે વડાલીનો રહેવાસી છે, વિરેન્દ્ર કુમાર, જે નવા ચામુ વડાલીનો રહેવાસી છે, અબ્દુલ હફીઝ લુહાર, જે પણ વડાલીનો રહેવાસી છે, અને હર્ષ સોલંકી એ ઈડરનો રહેવાસી છે. આ મૂળ આ જે ચારે આરોપીઓ છે એ જે મરણ જનાર છે એની સાથે અભ્યાસ કરતા હોય નર્સિંગ કોલેજમાં અને સાથે અવર જવર કરતા હોય બસમાં, એ દરમિયાન આ જે મરણ જનાર છે એની પજવણી કરતા હોય અને એ આધારે એના જે મરણ જનાર છે એની સાથે અભ્યાસ કરતી અન્ય વિદ્યાર્થીનીઓ અને કોલેજ સ્ટાફના નિવેદનના આધારે આ ચાર વ્યક્તિઓના નામ ખુલવા પામેલ હોય અને એમની કાલે ધોરણસર ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ રાખવામાં આવેલ છે. હજુ બે આરોપી પકડવાના બાકી છે, જેમની તપાસ હાલ ચાલુમાં છે.